ભરૂચ નગરપાલિકાની ઘર વિહોણા માટે જૂની એસટીમાં બસમાં 12 લાખના ખર્ચ બાદ પણ ભિક્ષુકો અને ઘર વિહોણા લોકો ફૂટપાથ પર ઊંઘતા નજરે પડ્યા હતા.
ભરૂચ નગરપાલિકા દ્વારા બે જૂની એસટી બસમાં ઊભા કરાયેલ ઘર વિહોણા લોકો માટેનું આશ્રય સ્થાન પરપ્રાંતિયો માટે રહેણાંક સ્થળ બની છે. એક બસમાં 10 પૈકી માત્ર એક જ મહિલા, જ્યારે ભિક્ષુકોના બદલે 6થી વધુ પરપ્રાંતિયોને આશરો આપવામાં આવતા ભરૂચ નગરપાલિકાનું રેન બસેરા એક કમાણીનું સાધન બની રહ્યું હોય તેમ સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. કારણ કે ભરૂચ રેલવે સ્ટેશન આસપાસ ફૂટપાથ ઉપર ઊંઘતા 200થી વધુ અને ઘર વિહોણા લોકો જોવા મળ્યા છે. ભરૂચ નગરપાલિકા દ્વારા અંદાજિત 12 લાખ રૂપિયાના ખર્ચે જૂની એસટી બસમાં ઘર વિહોણા અને ભિક્ષુક માટે રાત વિતાવવા માટે રેન બસેરા બનાવવામાં આવ્યું હતું, જેમાં એક એસટી બસમાં 10 મહિલા ભિક્ષુક તથા અન્ય એક એસટી બસમાં પુરુષ ભિક્ષુકો તથા ઘર વિહોણા લોકો રાતવાસ કરી શકે તે માટે ભરૂચના રેલવે સ્ટેશન ટેક્સી સ્ટેન્ડ પાસે નગરપાલિકાએ બનાવેલ ઘર વિહોણા માટેનું કે જે સીસીટીવી કેમેરાથી સજ્જ બનાવ્યું છે, જે જરૂરિયાતમંદ લોકોને લાભ મળતો નથી, પરંતુ કેટલાક લોકો પરપ્રાંતિયો પાસેથી રૂપિયા મેળવી તેઓને ઊંઘવા માટેનો આશરો અપાઈ રહ્યો હોવાનું બહાર આવી રહ્યું છે.
कहाँ से आए हो? कहाँ से आए हो आप?
बिहार।
यहाँ पे कैसे आए हो भरूच में?
अरे काम के लिए आया।
हाँ, तो यहाँ पे कैसे सो रहे हो आप? हैं?
रात को उतर गया, सो गया।
आपने किसी को पैसा वैसा दिया है यहाँ पे सोने का?
नहीं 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 नहीं।
ऐसे ही सो गए आप? आपको पता है ये किसके लिए है?
हाँ, गरीबों के लिए।
तो आप काम के लिए आए हो, आप गरीब हो? हैं?
गरीबी है ना, तो चले जाए क्या?
नहीं नहीं, ये तो गरीबों के लिए, वो भिखारी लोग जो होते हैं उनके लिए सोने के लिए है। आप तो बिहार से आए हो काम के तलाश से। कहाँ पे जाना है आपको सुबह में?
सुबह में अंकलेश्वर निकलेंगे।
आपका पहचान वाला यहाँ पे है कोई?
नहीं।
આપણો ના કે તો પછી.
કોણ ના પાડે?
મેં પહેલાં જ ટ્રાય કર્યું, મેં તો બહાર જ હોઉં છું.
તો કેમ ના પાડે છે એ લોકો તમને?
હું ખબર એમ કે તું આમાં અહીંના છે, પણ મેં અહીંના થોડી છે. મેં તાલસા કોઠીનો જ.
કઈ ના છો તમે? મેં તો તને 20 વર્ષ 30 વર્ષથી અહીંયા જોઉં છું ભરૂચમાં.
હું મજૂરી કરું છું.
તો પણ અહીંયા જઈ જ ને, ભરૂચમાં જઈ ને તું તો પછી તને કેમ નથી સુવા દેતા એ લોકો?
હા, હું ખબર
કંઈક માગે તમારી પાસે કોઈ આઈડી પ્રૂફ?
કોઈ કોઈ કશું ના માગે.
તો પછી અંદર ઊંઘવા કેમ નહીં દેતા?
તો કેમ તમે બહાર ઊંઘો?
હું ખબર હવે એ ભાઈને પહેલા જ દિવસે મેં કીધું, મેં કહ્યું ભાઈ મારું નામ લખી લો. એ ભાઈ
એ ભાઈ તો એવું કહે છે કે રાત્રે પેલા લોકો બધા 400 ને એવું બધું ઓળવવા આપવા આવે છે, તો એના માટે આ લોકો બહાર ઊંઘે છે એવું કહેવાય.
મારી પાસે તો આ ગોધરા ફોટા પડ્યા.
તો તમને અંદર પૂછ્યું હતું તમે કે અમને ઊંઘવા દો એવું?
પહેલા જ દિવસે કીધું.
તોય નથી ઊંઘવા દેતા.
તો કે તમે તો અહીંના છો. મેં કીધું મેં અહીંનો નથી.
અરે અહીંના હોય તો શું છે તો એવું?
એના મેં અહીંનો નતો. મેં એવું કીધું કે તમે તો અહીંનો છે. મેં કીધું મેં અહીંનો નથી.
ભરૂચ નગરપાલિકા દ્વારા ઊભા કરાયેલ એક રેન બસેરા કે જેમાં મહિલાઓ વસવાટ કરી શકે તેમાં 10 પૈકી એક જ મહિલા રાત્રિએ નજરે પડી હતી, જ્યારે અન્ય એક પુરુષ. જૂની એસટી બસના રેન બસેરા ભિક્ષુકના બદલે 6 પરપ્રાંતિયો ઊંઘતા નજરે પડ્યા હતા. જો કે તેઓએ રૂપિયા આપીને રાતવાસ કરતા હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. ભરૂચ રેલવે સ્ટેશન નજીક જે સ્થળે ભરૂચ નગરપાલિકાએ ઘર વિહોણા લોકો માટે મૂકેલ રેન બસેરાની બહાર ફૂટપાથ ઉપર કડકડતી ઠંડીમાં પણ 100થી 150 લોકો ફૂટપાથ ઉપર ઊંઘતા નજરે પડ્યા હતા. જો કે સ્થાનિકોના કહેવા મુજબ ફૂટપાથ ઉપર ઊંઘતા લોકો પાસે આધાર કાર્ડ કે કોઈ પણ આઈડી પુરાવો ન હોવાના કારણે તેઓને ભરૂચ નગરપાલિકાની રેન બસેરામાં આશરો આપવામાં ન આવતો હોવાનું જાણવા મળ્યું છે. તો કેટલાક લોકો ફૂટપાથ ઉપર ઊંઘવા પાછળનું કારણ કેટલાક લોકો ભિક્ષુકોને ધાબળા આપતા હોય અને ધાબળાનો લાભ લેવા માટે પણ ફૂટપાથ ઉપર ઊંઘતા હોવાનું જાણવા મળી રહ્યું છે. અને જે સેવાભાવી સંસ્થાઓ દ્વારા લોકોને ધાબળા આપે છે તે જ ફૂટપાથ ઉપર ઊંઘતા લોકો ધાબળાને ભરૂચ નજીકની એક હોસ્પિટલમાં નહીં જેવી કિંમતે વેચી દેતા હોવાનું પણ જાણવા મળ્યું છે.
હાલ ભરૂચના સ્ટેશન વિસ્તારમાં ભરૂચ નગરપાલિકા દ્વારા જે ઘર વિહોણા લોકો છે તે લોકોની માટે આ કડકડતી ઠંડીમાં ને વરસાદ, ઉનાળો, શિયાળો ત્રણે ત્રણ ઋતુથી બચી શકે તેના માટે બે બસો મૂકેલી, જેમાં 10 જેટલી ગરીબ ભિક્ષુકો અને 10 જેટલા પુરુષ ભિક્ષુકો એનો સહારો લઈ શકે અને રાત્રિની કડકડતી ઠંડીથી બચી ને એની અંદર રહી શકે. પણ આજે મીડિયાના માધ્યમથી અમે મુલાકાત લેતા, સ્થળ મુલાકાત લેતા જોયું તો જે રાત્રિના જે રોકાણ કરવા માટે બસની અંદર જે લોકો રોકાયેલા છે તેમાંથી ઘણા ખરા લોકો તો સારા ઘરના જોવાઈ આવે છે, જ્યારે જરૂરતમંદ લોકો ફૂટપાથ પર જ સૂતેલા જોવાયા છે. આની પછાડીનું એક કારણ એવું પણ જાણવા મળેલ છે કે રાત્રિના જે લોકો જે ખુલ્લામાં ઊંઘે છે એ લોકોને જે ધાબળા ચારસા ઉડાવવા માટે આવે છે તેના માટે આ લોકો જાણી જોઈને બહાર ઊંઘતા હોય છે એવું પણ જાણવા મળેલું છે. પણ જો ભરૂચ નગરપાલિકા જૂજ લોકો માટે જ આ સુવિધા ઊભી કરી છે તેની જગ્યાએ બધા લોકોને જ આવરી લે, એના જે રોડ પર બધા જ બહાર ઊંઘે છે, 20 નહીં પણ જે ટોટલ લોકો ઊંઘી રહે છે એ લોકો માટે કંઈક આવું કંઈક બીજું કંઈક મોટું આયોજન કરે તો આ લોકો ઠંડીથી, તાપથી કે વરસાદથી મરતા બચે. અને ખરેખર આની પર ધ્યાન દોરવું જોઈએ તંત્રએ પણ કે અંદર જરૂરિયાતમંદ જે છે તેની જગ્યાએ બીજા જ લોકો અંદર છે એવું જોવાયું છે.
શું માનું ધર્મેશભાઈ, આજે તમે સ્ટેશનની આજુબાજુ કેટલા લોકો તમને ઊંઘેલા જોવા મળે ફૂટપાથ પર?
ઓછામાં ઓછી 50થી 60 જેટલા લોકો મને ફૂટપાથની આજુબાજુને રોડ પર સૂતેલા જોવા મળેલા છે.
ભરૂચ સ્ટેશનની બહાર દાદાભાઈ બગીચાની બહાર સતત વાહનોથી ધમધમતા વિસ્તારના ફૂટપાથો પર શિયાળાની કડકડતી ઠંડીમાં પણ ઊંઘતા નજરે પડ્યા હતા. જો કે કોઈ પણ વાહન ચાલક દારૂના નશામાં પોતાનું વાહન હંકારે અને ફૂટપાથ ઉપર ઊંઘતા લોકો ઉપર પોતાનું વાહન ચડાવી દે તો સંખ્યાબંધ લોકો અકસ્માતમાં મોતને પણ ભેટી શકે છે.
જો કે ભરૂચના સ્ટેશનથી પાંચબત્તી સહિત ભરૂચના તમામ વિસ્તારોમાં આવેલા ફૂટપાથ ઉપર કડકડતી ઠંડીમાં પણ ઘર વિહોણા અને ભિક્ષુકો નજરે પડ્યા છે. જો કે 200થી વધુ લોકો આજે પણ ફૂટપાથ ઉપર ઊંઘતા નજરે પડી રહ્યા છે. જો કે ભરૂચ નગરપાલિકાએ બનાવેલ એસટી બસમાં રેન બસેરા બાથરૂમની ન હોવાને કારણે પણ ઘર વિહોણા કે ભિક્ષુકો આ રેન બસેરાનો ઉપયોગ કરી શકતા નથી. જો કે રાત્રે પેશાબ કરવા જવું હોય તો પણ તકલીફ પડતી હોવાનું કેટલાક વૃદ્ધોએ જણાવ્યું હતું. જો કે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાળાએ જણાવ્યું હતું કે રેન બસેરા ભિક્ષુકો એટલા માટે નથી ઊંઘતા કે તેઓએ કંઈક બીક છે કે જૂની એસટી બસના રેન બસેરા કોઈ અસામાજિક તત્વો બસને લઈ જાય તો જેવી બીકને લઈને પણ કેટલાક લોકો રેન બસેરામાં ન ઊંઘતા હોવાનું પાલિકા પ્રમુખે જણાવ્યું હતું.
ભરૂચ નગરપાલિકાએ શેલ્ટર ઓન વ્હીલ અંતર્ગત બે બસોનું નિર્માણ કરેલું છે, જે બસો ભિક્ષુકોને રાત્રે સૂવા માટે બનાવવામાં આવેલી છે. હાલ શિયાળાની ઠંડી ચાલી રહી છે, તો તેમાં તેમને આશરો મળી શકે તેમ છે. કેટલાક ભિક્ષુકોને એવી બીક છે કે આ બસમાં અમે સૂઈશું અને બસ ચાલશે અને અમને કોઈ જગ્યાએ છોડી દેશે, એવી અસામાજિક તત્વોની એક બીક છે. તેને કારણે કેટલાક લોકો તો સૂતા નથી. આ ઉપરાંત કેટલાક ભિક્ષુકો અને એક ધાબળાનો લાવો લેવો છે. શિયાળાની જ્યારે ઠંડી પડતી હોય તો કેટલીક સેવાભાવી સંસ્થાઓ ધાબળા વિતરણ કરે છે. આ ઉપરાંત બીજી ઘણી બધી વસ્તુઓનું પણ વિતરણ કરતા જોવા મળે છે. તો ભિક્ષુકોને પણ એક લાવો લેવો હોય છે આ સેવાનો, એટલે તેઓ આ રીતે ફૂટપાથ પર સૂઈ જાય છે. ભરૂચ નગરપાલિકા એક સેવા, લોકોની સેવા થઈ શકે એ માટે આ બસોનું નિર્માણ કરેલું છે. એટલે અમારો ઉદ્દેશ ફક્ત સેવાનો છે, કોઈ અસામાજિક તત્વો તેમને હેરાન ન કરી એ ઉદ્દેશથી જ અમે આ કર્યું છે. પરંતુ આ જે થઈ રહ્યું છે તે તપાસનો એક વિષય છે, તો જે કંઈક ઘટતું હશે તો અમે પૂરું કરવા પ્રયત્ન કરીશું.
બેન, શું માનવું છે, કેટલાક લોકો રૂપિયા આપીને એમને ઊંઘાડે છે પરપ્રાંતિયોને, આ બાબતે નગરપાલિકા દ્વારા શું થશે?
આ જાણવા મળ્યું છે, એ તપાસનો વિષય છે, અમે તપાસ કરીશું, પરંતુ આવું અશક્ય છે, મારું માનવું એવું છે, તે છતાં હું તપાસ કરાવીશ.
તો સેવા યજ્ઞ સમિતિ 35થી વધુ લોકોને ડેરા તંબુ નીચે રાખી સેવા ચાકરી કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. ભરૂચ સિવિલ હોસ્પિટલની પાછળ સેવા યજ્ઞ સમિતિ દ્વારા બનાવી તેમાં છેલ્લા 15 વર્ષથી ઘર વિહોણા તથા ભિક્ષુકોને આશરો આપી તેઓની સેવા ચાકરી સેવા સમિતિના રાકેશભાઈ ભટ્ટ કરી રહ્યા છે અને 35થી વધુ લોકોને ખાવા પીવા સહિતની તમામ સવલતો પૂરી પાડવામાં આવી રહી છે. ત્યારે જે સેવા યજ્ઞ સમિતિના સંચાલક રાકેશભાઈ ભટ્ટ એક વિશાળ અને 500થી વધુ લોકો રહી શકે અને ઘર વિહોણા તથા ભિક્ષુકો રહી શકે તે માટે રેન બસેરા બનાવવા માટે જમીનની માંગણી છેલ્લા 8 વર્ષથી ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર પાસે કરી છે. જો કે તેઓને રેન બસેરા બનાવવા માટે જમીન મળે તેવી પણ માંગ ઉઠી રહી છે.
છેલ્લા ઘણા વખતથી હું રાત્રે રાત્રે અમે જ્યારે નીકળીએ સ્લમ એરિયામાં ત્યારે મેં જોયું છે કે ભરૂચમાં જે શેલ્ટરો માટેની બસો ફાળવી છે સ્ટેશન પર, તો તેમાં એક કે બે જ જણ સૂતા હોય અને પાછા ફૂટપાથ પર એટલા જ બધા માણસો સૂઈ રહેતા હોય છે. કદાચ એમ લાગે છે કે આ ઘણા માણસો એવા છે કે જેમને રાત્રે તો શેલ્ટરની જરૂર છે, પણ દિવસે પણ શેલ્ટરની જરૂર છે. બીજું મારે એ કહેવું કે જે લોકો આ ફૂટપાથ પર સૂતા હોય છે, યા તો એમને મિડ નાઇટની કોઈ ટ્રેન પકડવાની હોય યા 10:30 વાળી કોઈ ટ્રેન પકડવાની હોય, તેવા લોકો પણ વધારે મોટા ભાગના સૂતા હોય છે. તો અમે કીધું છે આગળ પર સરકારમાં અમે સેવા યજ્ઞ સમિતિ થ્રુ એક માંગણી મૂકી છે કે અમને જો કોઈ સરકારી રાહે જમીન ફાળવવામાં આવે તો અમે એવું શેલ્ટર હોમ બનાવવા માંગીએ છીએ કે જેમાં 300 સ્કેટર્ડ થયેલા ભરૂચ જિલ્લામાં જે ઘરડા માણસો છે કે જે અનક્લેમ માણસો છે કે જે ફરે છે કે જે લોકોને પરમેનન્ટ શેલ્ટરની જરૂર છે એને શેલ્ટર આપી શકીએ, ત્યાં એમની જમવાની સુવિધા હોય, ડે કેર સેન્ટર હોય અને એ લોકો પોતાની એમાં એક્ટિવિટી કરી શકે ને એમને માનો કે કંઈ સ્વાસ્થ્ય અંગેની તકલીફ હોય તો તે પણ એમાં અમે એને સોલ્વ કરી શકીએ. એટલે મારે આ જ કહેવું છે કે સ્ટેશન પર મૂકેલી જો બે બસો અંડર યુટિલાઇઝેશન હોય તો સરકારે જે અમે માગણી કરી છે એની પર વિચાર કરીને ભરૂચમાં આજુબાજુમાં પેરીફરી એરિયામાં પણ જો અમને જગ્યા મળે તો એક આપણે મોડલ કક્ષાનું શેલ્ટર હોમ બનાવવું છે.
હું વ્યારાથી આવ્યો છું ને મને એક્સિડન્ટના હિસાબે અહીંયા રાખવામાં આવ્યો છે ને અહીંયાની સુવિધા તેમજ વ્યવસ્થા સારી છે ને રાકેશભાઈ તરફથી મને સારી રીતે સગવડ મળે છે. એ રીતે એમને બધાને સારી સગવડ આપે એ અમારા શુભેચ્છા સાથે નમ્ર વિનંતી.
કેટલા વર્ષથી રહો છો?
મને લગભગ 6 મહિના થયા અહીંયા આવ્યાને.
ફેમિલીમાં કોણ છે તમારે?
કોઈ જ નથી, જેથી હું અહીંયા મને રાકેશભાઈએ સારી રીતે રાખ્યા છે.
कितने कितने टाइम से यहाँ पे रहते हो?
शर्मा। 8 महीने से।
थोड़ा नीचे।
कौन आपकी सेवा करता है, कैसे करता है?
हाँ, मैं गुमानपुरा गुमान देव के रहता था। वहाँ मेरी पत्नी सहित, मेरी पत्नी गुजरने के बाद में मैं इधर आ गया। यहाँ भरूच में मुझे 5 महीना हो गया। यहाँ ये राकेश भाई भट्ट के यहाँ ये की समिति में मैं आया।
थोड़ा नीचे।
मैं यहाँ तरह हर तरह की सेवा, दवा पानी और सुख दुख में 24 कलाक मेरे हाजिर रहते हैं। मेरे को हर तरह की सुविधा है, कोई तरह का दुख नहीं है।
आनंदमय हूँ।
તો બીજી તરફ રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલે જે ઘર વિહોણા લોકો અને ભિક્ષુકો માટે જે રેન બસેરાનું જૂની બસમાં લોકાર્પણ કર્યું છે, તેમાં એક જૂની બસમાં મહિલા રહે છે, તેમાં કેપેસિટી 10 મહિલાની છે, જેમાં એક જ મહિલા રહે છે, જ્યારે અન્ય પુરુષોની બસમાં પુરુષો રહી શકે તેમાં 6 પરપ્રાંતિયો રાત વિતાવી રહ્યા છે. નગરપાલિકાની જે રેન બસેરા મૂકી છે તેની બહાર અંદાજિત 50થી વધુ લોકો ફૂટપાથ ઉપર ઊંઘતા નજરે પડ્યા હતા. તો ભરૂચ નગરપાલિકાએ ઘર વિહોણા તથા ભિક્ષુકો માટે રાત વિતાવવા માટે એસટી બસો ખરીદીને તે બસને નવનિર્મિત કરી તેમાં રેન બસેરા બનાવ્યું. જોકે ભરૂચમાં 300થી વધુ ઘર વિહોણા સામે માત્ર 20 લોકો રહી શકે તેવી રેન બસેરાથી તેમજ 20 લોકોની કેપેસિટીવાળી બસો પણ પરપ્રાંતિયોને આપવામાં આવતા ભરૂચ નગરપાલિકાની આ યોજના નિષ્ફળ ગઈ હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. તો ભરૂચ નગરપાલિકા દ્વારા 12 લાખના ખર્ચે જૂની એસટી બસમાં બનાવેલ ઘર વિહોણા તથા ભિક્ષુકો માટેની રેન બસેરાનો લાભ લાભાર્થીઓને મળતો નથી, જેની જાણ વિપક્ષી શમશાદ અલી સૈયદને થતા તેઓએ રાત્રે 12:30 કલાકે દોડી આવી ફૂટપાથ ઉપર ભિક્ષુકોને રેન બસેરામાં ઊંઘવા માટે આહવાન કરતા રેન બસેરાનું સંચાલન કરનારા તેઓને ઊંઘવા ન દેતા હોવાનું રટણ કરતા વિપક્ષી શમશાદ અલી સૈયદે રેન બસેરામાંથી પરપ્રાંતિયોને બહાર કાઢીને સુવડાવ્યા હતા અને પાલિકાએ પણ સાચા અર્થમાં લાભાર્થીઓને યોજનાનો લાભ અપાવે તે માટેની કામગીરી કરવા આગામી બોર્ડની મિટિંગમાં ઉગ્ર રજૂઆત કરનાર હોવાનું જણાવ્યું હતું.
ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચ રેલવે સ્ટેશન ખાતે એસટી બસને રિનોવેશન કરીને શેલ્ટર ઓન વ્હીલ્સ તરીકે આજે ગરીબ જે મજદૂરો છે, ગરીબ ફૂટપાથ પર રહેતા લોકો છે, તેમની માટે આ સુવાની વ્યવસ્થા કરેલી છે. આખા ગુજરાતમાં સૌ પ્રથમ એવું પહેલું અભિગમ છે નગરપાલિકાનો, એ આવકારદાયક છે. પરંતુ અહીંયા જે રીતે વહીવટ ચાલી રહ્યો છે તે એકદમ ગેરરીતિ થઈ રહી છે. કેમ કે જે જરૂરિયાતમંદ છે, જે ગરીબ છે, ભિક્ષુક છે, એવા લોકોને અહીંયા સુવા માટે આજે જે એન્ટ્રી મળવી જોઈએ એન્ટ્રી નથી મળતી, અને જે સારા લોકો જે સારા સારા બહારથી નોકરી માટે આવે છે એવા નોકરિયાત વર્ગ લોકોને અહીંયા સુવા માટે એમને પહેલો ચાન્સ આપવામાં આવે છે. અહીંયા આજરોજ મુલાકાત લીધી ત્યારે જાણવા મળ્યું છે કે અહીંયા ગેરરીતિ બી થાય છે, પૈસા લઈને બી સુવામાં આવે છે, એવા બી ઘણા આક્ષેપો થયા છે. ભરૂચ નગરપાલિકાને કહેવા માંગીએ છીએ કે જેના માટે જે ગરીબ ભિક્ષુકો, ગરીબ લોકો માટે આ શેલ્ટર ઓન વ્હીલ યોજના છે એ માટે એમને ઉપર પૂરતું ધ્યાન આપવું જોઈએ અને વહેલી તકે આને એક સારું એવું વહીવટ મળી શકે એવા પ્રયત્ન કરવા જોઈએ. અને ખાસ કરીને ભરૂચના અંદર વાત કરીએ તો ગરીબ ભિક્ષુકો, ગરીબ લોકો માટે જે રીતે ભરૂચ શહેરના અંદર વાત કરીએ તો કોઈ પણ જગ્યાએ એમની માટે વસવાટ માટે કોઈ બી સ્થળ આપવામાં આવ્યું નથી. આજે રેન બસેરા તરીકે બી વરસાદના અંદર લોકો આજે ફૂટપાથ પર લોકો કોઈ ખૂણા કાચરામાં બિચારા ઝૂંપડા બાંધીને રહે છે. પણ ભરૂચ નગરપાલિકા આ સરકાર દ્વારા આજે ભરૂચની વાત કરીએ તો આખા ભરૂચના અંદર એટલા બધી ઇમારતો ગેરકાયદેસર ઇમારતો બાંધકામ થયેલા છે, એ બાંધકામ ઉપર આજે સરકારની રહેમ નજર હોવાના કારણે આજે એ ઇમારત સરકારી જમીન પર બંધાયેલી છે, પણ સરકાર એના પર કોઈ પગલાં લેતું નથી. અને જ્યારે ગરીબ લોકો માટે કોઈ રેન બસેરા જેવું બાંધવાની વાત આવે છે તો કોઈ પણ જાતનું નગરપાલિકાના ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે અને આ ભરૂચની નબળી નેતાગીરી ભારતીય જનતા પાર્ટીની કહેવા માંગી છે. ભરૂચના અંદર 5-5 ધારાસભ્ય આજે એમના હોય, સાંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીના હોય અને ભરૂચના ગરીબ ભિક્ષુક લોકોને આજે રેન બસેરા જેવી કોઈ બી રહેવાની વ્યવસ્થા ના મળે, આ તો આ નેતાગીરીએ આજે ડૂબી મરવું જોઈએ તેવી વાત છે. આજે ભરૂચના લોકો, ભરૂચના ભિક્ષુકો, ભરૂચના ગરીબ લોકો ફૂટપાથ પર જીવન ગુજારતા હોય અને આ સરકાર ખાલી ને ખાલી મોટી વાતો અને મોટી બંગલા ફૂંકતી હોય તો એમની માટે એક શરમજનક વાત છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા નિર્માણ કરેલ જૂની એસટી બસના રેન બસેરા પરપ્રાંતિયોને આશરો અપાયો છે. જોકે કડકડતી ઠંડીમાં પણ ઘર વિહોણા લોકો માટે આજે પણ ફૂટપાથ ઉપર ઊંઘતા નજરે પડી રહ્યા છે. જ્યારે અન્ય સિવિલ હોસ્પિટલની પાછળ સેવા યજ્ઞ સમિતિ દ્વારા છેલ્લા 15 વર્ષથી ઘર વિહોણા તથા ભિક્ષુકોને એક શેડ નીચે આશરો આપી અનોખી રીતે સેવા ચાકરી કરી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર ઇન ભરૂચમાં આપ સૌનું સ્વાગત છે. ભરૂચના રેલવે સ્ટેશન સ્થિત સર્કલની આસપાસ લગભગ ફૂટપાથ હોય કે પછી જે રેન બસેરા મૂકેલું છે તેનું ફૂટપાથ છે. રેલવે સ્ટેશનની આસપાસના ફૂટપાથ પર લગભગ 50થી 60 જણ ભિક્ષુકો ઊંઘેલા છે. જ્યારે ભરૂચ નગરપાલિકાએ એક રેન બસેરા બનાવવા માટે લગભગ 10 મહિલાઓ અને 10 પુરુષો રહી શકે તેવી સવલતો કરી છે. પરંતુ આજે ઇન ભરૂચના માધ્યમથી આપણે દર્શકોને જણાવી દઈએ કે જે રીતે ફૂટપાથ પર ઊંઘતા ઘર વિહોણા લોકો નજરે પડી રહ્યા છે, ત્યારે જે રીતે ભરૂચ નગરપાલિકાની આ બે બસમાં જે 20 જણ રહી શકે તેટલી જ સવલત છે, જ્યારે તેની સામે લગભગ ભરૂચ જિલ્લામાં નહીં પણ ભરૂચ શહેરની વાત કરીએ તો લગભગ 200થી વધુ ઘર વિહોણા લોકો અહીંયા વસવાટ કરતા હોય છે, ત્યારે માત્ર 20 જ જણ રહી શકે તેવી રેન બસેરા બનાવેલી છે. અને આજે ઇન ભરૂચ ચેનલ એની ટીમ એટલે કે તપાસમાં આવી તો રેન બસેરાની અંદર જે આ છે પુરુષ લોકો રહી શકે, આમાં 10 જણ રહી શકે તેવી સવલત છે. આમાં આજની તારીખમાં 7 જણા છે અને એ પણ લગભગ પરપ્રાંતિયો પણ અંદર આપણને નજરે પડેલા છે કે બહારના લોકોને રાખવામાં આવે છે. જ્યારે ભિક્ષુકો આપ જોઈ રહ્યા છો તે રીતે ફૂટપાથ પર ઊંઘી રહ્યા છે. સાચા અર્થમાં જે લોકો માટે આ ભિક્ષુક લોકો માટે કે ઘર વિહોણા લોકો માટે રેન બસેરા બની છે તેઓને લાભ નથી થતો. અહીંયા છે આ રેન બસેરા છે, લગભગ આમાં 10 જણા 10 મહિલાઓ રહી શકે. આજે એક જ મહિલા છે, જ્યારે કેટલીક મહિલાઓ આજે પણ રોડ પર ઊંઘતી નજરે પડી રહી છે. ત્યારે ભરૂચ શહેરની વાત કરીએ તો અગાઉ પણ એક આપણા ઘીકોડિયા વિસ્તારમાં એક ભિક્ષુક મહિલાને કેટલાક લોકોએ ગર્ભવતી બનાવી હતી અને મહિલાના કારણે રેન બસેરા બનાવવાની પણ માંગ ઉઠી હતી. પરંતુ મોડે મોડે પણ ભરૂચ નગરપાલિકાએ જાગીને 20 લોકોની સવલત માટેની આ જે રેન બસેરા બનાવેલી છે, એ રેન બસેરામાં લગભગ 20 જ જણ રહી શકે, પરંતુ ભરૂચમાં જોઈએ તો 200થી વધુ ઘર વિહોણા લોકો છે. ત્યારે 200થી વધુ ઘર વિહોણા લોકો માટે સવલત કરવામાં નગરપાલિકા ઊણી ઉતરી હોય. જે રીતે આપ જોઈ રહ્યા છો, આજે આ પુરુષની છે ગાડી અને એમાં લગભગ આજની તારીખમાં તો લગભગ 7 જણા છે જ. તો ભરૂચમાં સામે બાજુમાં પણ એક મહિલા લોકો રહી શકે એવી છે, એમાં એક મહિલા જ માત્ર છે, જ્યારે લગભગ 9 જેટલી બેઠક ખાલી છે. ત્યારે ભરૂચ નગરપાલિકાએ પણ જે રીતે હાલના રાજ્યના મંત્રી ઈશ્વરસિંહ પટેલે આ રેન બસેડાનું લોકાર્પણ કર્યું હતું અને આજે આ રેન બસેડાનો ખરેખર સદુપયોગ થાય છે કે નહીં તે એમણે તપાસ કરવાની હોય અને સાચા અર્થમાં જે લાભાર્થીઓ છે તેઓને લાભ મળવો જોઈએ તેવી પણ માંગ ઉઠી રહી છે. પરંતુ અહીંયાના જે સંચાલક છે એમણે પણ આપણે પૂછ્યું તો સૌથી પહેલા ભરૂચ નગરપાલિકામાં ભિક્ષુકોએ એન્ટ્રી પાડવાની હોય છે, આધાર કાર્ડ રજૂ કરવાનો હોય છે અને ત્યાર પછી તેઓને આમાં જગ્યા મળતી હોય છે. ત્યારે સાચા અર્થમાં ભરૂચ નગરપાલિકા આ બાબતે શું કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. કેમેરામેન રાકેશ ચોમાલ સાથે દિનેશ મકવાણા, સમાચાર ઇન ભરૂચ.